હોળીના દિવસે સોપારીના પાનના 7 પાંદડા ચમકાવી દેશે તમારી કિસ્મત. હોલિકા દહનની પરિક્રમા સમયે કરો આ ઉપાય, દેવી લક્ષ્મી ભરી દેશે તિજોરી. હોળીનો તહેવાર અનેક ઉપાયો અજમાવવા માટે ખાસ માનવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર હોળી પર ધન વૃદ્ધિના ઉપાય કરવાથી લાભ મળે છે. હોળી પર ધન સંપત્તિ વૃદ્ધિના ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવી શકાય છે. હોળીનો તહેવાર ફાગણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળી 25 માર્ચ 2024ના રોજ ઉજવવામાં આવી રહી છે. ત્યાં જ 24 માર્ચે હોલિકા દહન કરવામાં આવશે. આ દિવસ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સૌથી ખાસ માનવામાં આવે છે. હોલિકા દહનની રાત મહાસિદ્ધિની રાત માનવામાં આવે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી એનું શુભ ફળ પ્રાપ્ત થાય છે અને મનપસંદનું પરિણામ મળે છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર હોલિકા દહનની રાત તંત્ર સાધના કરવા માટે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયો હોલિકા દહન પહેલા કયા ઉપાય કરવા. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોલિકા દહન પહેલા કરો આ કામ. હોલિકા દહન પહેલા ખાડો ખોદતી વખતે તેમાં થોડું ચાંદી, પિત્તળ અને લોખંડ દાટી દો. આ પછી વિધિ પ્રમાણે હોલિકાની પૂજા કરો. જ્યારે હોલિકાની ભસ્મ ઠંડી થઈ જાય ત્યારે આ ધાતુઓને બહાર કાઢીને તમારા માટે એક વીંટી બનાવો અને શુક્રવારે તેને તમારી વચ્ચેની આંગળીમાં પહેરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. સોપારીના પાનથી કરો આ ઉપાય. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દેવી લક્ષ્મીને સોપારી ખૂબ જ પ્રિય છે. હોલિકા દહનના દિવસે સોપારીના 7 પાન લઈને હોલિકાની પ્રદક્ષિણા કરો અને દરેક પરિક્રમામાં હોલિકાની 7 વાર પ્રદક્ષિણા કરો અને 7 વાર પ્રદક્ષિણા કરતી વખતે હોલિકાને 7 પાન ચઢાવો. આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. નાળિયેરના ઉપાય. નારિયેળને તેનું ઝાડ કહેવામાં આવે છે. શ્રીને માતા લક્ષ્મીનું નામ માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને નારિયેળ પણ ખૂબ પ્રિય છે. હોલિકાની અગ્નિમાં નારિયેળ ચઢાવવામાં આવે તો ઘરની આર્થિક તંગી દૂર થાય છે. તેમજ હોલિકા દહનના સમયે હોલિકાને નારિયેળની સાથે પાન અને સોપારી ચઢાવવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે. હોલિકાની ભસ્મ રાખના ઉપાય કરો. હોલિકા દહન પછી બીજા દિવસે હોલિકાની ભસ્મને લાલ કપડામાં બાંધીને તેમાં સ્ફટિક શ્રીયંત્ર, ચાંદીના સિક્કા અને 5 ગાયો રાખો. આને તમારા ઘરના ધન સ્થાનમાં રાખો. આમ કરવાથી નોકરી, ધંધો અને સંપત્તિ વધે છે. લાલ કાપડનો ઉપાય. તમે હોળીના એક દિવસ પહેલા એટલે કે હોલિકા દહનના દિવસે પણ ઉપાય કરી શકો છો. આ માટે સૌથી પહેલા લાલ કપડું લો. ત્યારબાદ તેમાં 7 લવિંગ, 7 બદામ અને 7 કાળા મરી નાખીને કપડાને સારી રીતે બાંધી લો.
આ પછી તેને સળગતી હોલિકાને અર્પણ કરો. તેનાથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહેશે. આ સિવાય તમારા ગ્રહો પણ શાંત રહેશે. ગંગા જળ છાંટવું. હિન્દુ ધર્મમાં ગંગા જળનું ખૂબ મહત્વ છે. પૂજાથી લઈને હવન સુધી દરેક વસ્તુમાં ગંગા જળનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મકતા દૂર થાય છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે સૂર્યોદય પહેલા જાગવું અને સ્નાન વગેરે કર્યા પછી મહાદેવની પૂજા કરવી. આ પછી હાથમાં ગંગા જળ લઈને આખા ઘરમાં છાંટો. આ દરમિયાન સતત હર હર મહાદેવ નો જાપ કરો. તેનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહેતી અટકાવશે. તોરણ બાંધવું. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું શુભ છે. તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકે છે. આ સિવાય આંખોની રોશની પણ દેખાતી નથી. આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાવો. આ માટે કેરી અને લીમડાના પાનમાંથી તોરણ બનાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની કમી ક્યારેય થતી નથી. હોળીના દિવસે ઘરમાં ધૂણી લગાવી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂણી લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂણી કરો. ધૂણીમાં ગોગળની સાથે લોબાન, લવિંગ, કપૂર અને લીમડાના પાન બાળો. હોળીના દિવસે ઘરમાં દીવા પ્રગટાવો. હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર રહેતી અટકાવશે. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાના માર્ગો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછી ભસ્મ લઈને ઘરના મુખ્ય દરવાજા અને ચારે તરફ છંટકાવ કરો. આમ કરવાથી તમારા ઘરમાં ફેલાયેલી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સુખ સમૃદ્ધિ વધવા લાગશે. મેલીવિદ્યાની અસર દૂર કરવા. જો તમને લાગતું હોય કે ઘરમાં કોઈ પર મેલીવિદ્યા થઈ છે તો હોલિકા દહનના દિવસે ઘરના દરેક વ્યક્તિએ સરસવના તેલનો ચણાનો લોટ લગાવવો જોઈએ અને તેમાંથી નીકળતા મિશ્રણને હોલિકા દહનની અગ્નિમાં બાળી દેવું જોઈએ. આ ઉપાયથી તમારું શરીર સ્વસ્થ બનશે અને મેલીવિદ્યાની અસર પણ દૂર થઈ જશે. આ ઉપાય કરવાથી ઘરની ખરાબ નજર દૂર થશે. કુશ, જવ, અળસી અને ગાયનું છાણ લઈને એક નાનું છાણું બનાવો અને આને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આમ કરવાથી તમારું ઘર ખરાબ નજર, મેલીવિદ્યા અને તમામ પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહેશે. આ ઉપાય કરવાથી તમામ રોગો દૂર થઈ જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે હાથ જોડીને હોલિકા અગ્નિની આસપાસ 3 પરિક્રમા કરો. આમ કરવાથી તમે દરેક બીમારીથી રાહત મેળવી શકો છો. ત્રિપુંડ લગાવો. હોલિકા દહનના દિવસે હોળીની અગ્નિની ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે 3 રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવો. એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી 27 દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.